મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુર શહેરના આદર્શ રોડ નજીક વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા ભારે હોબાળો મચ્યો હતો. રાધનપુરના આદર્શ રોડ નજીક વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગી હતી. ધુમાડા અને જ્વાળા ઉડતા વિસ્તારના લોકોમાં ભારે દહેશત ફેલાઈ હતી. જોકે વીજ પુરવઠો તાત્કાલિક બંધ થતા વીજ વિક્ષેપ પણ સર્જા અને જાનહાનિ ટળી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે યુજીવીસીએલની બેદરકારીના કારણે જ આ ઘટના બની છે. અહીં ઘણા લાંબા સમયથી ટ્રાન્સફોર્મર આસપાસ લીલી વેલ અને બાવળ કાપવામાં આવ્યા નથી. જો ચોમાસા પહેલા જાળવણી અને બાવળ કટિંગ કરાયું હોત તો આવી આગ લાગી ન હોત. ચોક્કસથી કહી શકાય કે શહેરમાં યુજીવીસીએલ વિભાગે ચોમાસા પહેલા તકેદારી રાખી હોત તો આ ઘટના ન ઘટે. યુજીવીસીએલ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળે છે કે વીજ ટ્રાન્સફોર્મર લીલી વેલથી સંપૂર્ણ ઢકાઈ ચૂક્યું છે. લોકો હવે યુજીવીસીએલ વિભાગ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. તાત્કાલિક કાર્યવાહીને શહેરના તમામ ટ્રાન્સફોર્મર પાસે કટિંગનું કામ કરવા માંગ કરી રહ્યા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.